અરવલ્લી જિલ્લાના બાયડ પંથકમાં આખરે લાંબા સમયના બ્રેક બાદ મેઘરાજા મહેરબાન થયા છે. ભારે ગરમી અને બફારાથી ત્રસ્ત લોકોને આ વરસાદથી મોટી રાહત મળી છે. મધ્યરાત્રિથી શરૂ થયેલા વરસાદે વાતાવરણમાં ઠંડક પ્રસરાવી છે. તો છેલ્લા કેટલાક દિવસોથી બાયડ અને આસપાસના વિસ્તારોમાં ગરમીનું પ્રમાણ ખૂબ જ વધી ગયું હતું, જેના કારણે લોકો અકળાઈ ઉઠ્યા હતા. ખેડૂતો પણ વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. આ વરસાદ પાક માટે પણ ફાયદાકારક સાબિત થશે તેવી આશા ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. હાલ બાયડ પંથકમાં મધ્યમ વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ખેડૂતો અને સામાન્ય નાગરિકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અરવલ્લી જિલ્લાના બાયડ પંથકમાં આખરે લાંબા સમયના બ્રેક બાદ મેઘરાજા મહેરબાન થયા છે. ભારે ગરમી અને બફારાથી ત્રસ્ત લોકોને આ વરસાદથી મોટી રાહત મળી છે. મધ્યરાત્રિથી શરૂ થયેલા વરસાદે વાતાવરણમાં ઠંડક પ્રસરાવી છે. તો છેલ્લા કેટલાક દિવસોથી બાયડ અને આસપાસના વિસ્તારોમાં ગરમીનું પ્રમાણ ખૂબ જ વધી ગયું હતું, જેના કારણે લોકો અકળાઈ ઉઠ્યા હતા. ખેડૂતો પણ વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. આ વરસાદ પાક માટે પણ ફાયદાકારક સાબિત થશે તેવી આશા ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. હાલ બાયડ પંથકમાં મધ્યમ વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ખેડૂતો અને સામાન્ય નાગરિકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.